અમદાવાદના ગોતા ઓગણજમાં રહેતા અને યુકેની કંપની માટે સોફ્ટવેર ડેવલોપર તરીકે કામ કરતા રણજીતસિંહ ભલગરિયા ગત તારીખ પંદર સપ્ટેમ્બરના રોજ સાંજે સાડા સાતથી આઠ વાગ્યાના સુમારે પોતાના પત્ની તથા બાર વર્ષીય દીકરો પ્રતિરાજસિંહ સાથે ઉમિયા સર્કલથી New Science City Road Shreeji Party Plot તરફ ઇવનિંગ વોક માટે નીકળેલ હતા, ત્યારે અચાનક પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલ એક કારના ચાલકે તેઓના પત્ની અને દીકરાને ટક્કર મારતા ડાબી સાઈડમાં ચાલતા દીકરા પ્રતિરાજસિંહ, પત્ની જીવુબેનને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેઓને સારવાર અર્થે તાત્કાલિક દવાખાને ખસેડ્યા હતા. કાર ચાલક અકસ્માત સર્જી ફરાર થઈ ગયો છે. અકસ્માત સંદર્ભે એ ડિવિઝન ટ્રાફિક પોલીસ દ્વારા અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેની શોધખોળ શરૂ કરી છે.